નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. જે પણ મહિલાઓનું મણકાનું ઓપરેશન થયેલું હોય અને તેમને જો પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરવું હોય તો તેના માટે હું 3 મેઇન બાબતો આપને જણાવીશ કે તેનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલું કે મણકાનું ઓપરેશન થયેલું હોય તો ત્યારબાદ તમારે મિનિમમ 3 મહિના સુધીનો ગેપ રાખવો જોઈએ. તમે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરો તો મણકાના ઓપરેશન બાદ 3 મહિનાનો પીરિયડ જવો જોઈએ, કારણ કે 3 મહિના સુધીમાં જે પણ ઓપરેશન તમારું કરેલું હોય, જો એન્ડોસ્કોપ મતલબ કે દૂરબીન દ્વારા ઓપરેશન થયેલું હોય, માઇક્રોસ્કોપ કે ઓપન ઓપરેશન કરેલું હોય, આ બધા જ ઓપરેશનમાં જે પણ હીલિંગ પ્રોસેસ હોય છે, મતલબ કે સ્નાયુઓને કટ કરવામાં આવ્યા હોય કે બીજી કોઈ પણ સોફ્ટ ટિશ્યુને ઈજા થઈ હોય ઓપરેશન દરમિયાન, તે આ 3 મહિના સુધીમાં કમ્પ્લીટલી હીલ થઈ જાય છે. 3 મહિના સુધીમાં કમ્પ્લીટલી આ બધા જ સ્નાયુઓ સરખા થઈ જાય છે. ત્યારબાદ તમે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરી શકો છો, કારણ કે પ્રેગ્નન્સી વખતે બીજા ઘણા બધા ચેન્જીસ થાય છે કે જેમાં બોડીનો ખાસ કરીને પેલ્વિસનો જે પોર્શન છે તેનો ભાગ વધે છે, તેનો ડાયામીટર વધે છે અને આ સ્નાયુઓનું હીલિંગ પ્રોપર હોવું જરૂરી છે. બીજી વસ્તુ, ઓપરેશન થયું છે ત્યારબાદ તમારા સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ જ સારી હોવી જોઈએ. જ્યારે પણ તમારું ઓપરેશન થયું છે, ખાસ કરીને જો એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી થઈ હોય તો ત્યારબાદ ઇમિડિયેટલી અઠવાડિયા 10 દિવસમાં તમે કમરના સ્નાયુઓની કસરતો અને કોર મસલની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ તમારે સ્ટાર્ટ કરી દેવી જોઈએ, કારણ કે પ્રેગ્નન્સી વખતે જે હોર્મોન્સ રિલીઝ થાય છે તેમાં સ્નાયુઓ રિલેક્સ થાય છે. હવે આ સ્નાયુઓ રિલેક્સ થાય તો મણકાની વચ્ચે જે ગાદી આવેલી હોય છે તેની ઉપર સ્ટ્રેસ અલગ આવી શકે છે. બીજું કે ધીમે ધીમે તમારું પોસ્ચર જે આગળ આમ વધતું જાય છે તે પોસ્ચરને પણ મેન્ટેન કરવામાં આ સ્નાયુઓની સ્ટ્રેન્થ જો સારી હોય તો તમને મદદ મળી શકે છે. તેથી પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરો તેની પહેલાં તમારા સ્નાયુઓની સ્ટ્રેન્થ સારી કરવી ખૂબ જ જરૂરી છે. તમારું ઓપરેશન થયેલું હોય ત્યારબાદ તમે એક્સરસાઇઝ સ્ટાર્ટ કરો અને તેનાથી તમને ઘણો જ બેનિફિટ રહેશે. અને ત્રીજો સૌથી મહત્ત્વનો પોઈન્ટ છે કે તમારું ઓપરેશન થયેલું હોય ત્યારબાદ તમે એટલીસ્ટ 98થી 99% જેટલા સિમ્ટમ ફ્રી હોવા જોઈએ. મતલબ કે તમને ઓપરેશન પહેલાં જેમ કે કમરનો દુખાવો હતો કે પગનો દુખાવો હતો તો આ દુખાવામાં 98-99% જેટલી રાહત હોવી જોઈએ, ત્યારબાદ તમે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરી શકો. કારણ કે જો તમને હજી પણ દુખાવો હશે, તમને કમરનો દુખાવો હશે કે પગનો દુખાવો હશે અને પ્રેગ્નન્સીનું પ્લાનિંગ થશે તો એ વખતે તમને દુખાવો વધી શકે છે. પ્રેગ્નન્સી વખતે એક્સરે કરવાથી લઈને ઓપરેશન સુધી દરેક વસ્તુમાં રિસ્ટ્રિક્શન હોય છે, કારણ કે અમારે બાળકનું ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે અને બાળક જ્યારે હોય છે ત્યારે એક્સરે નથી કરી શકાતા, ઓપરેશન વખતે ઘણી દવાઓ નથી આપી શકાતી. તેથી તમારું જો ઓપરેશન થયેલું હોય તો ત્યારબાદ તમે 98થી 99% જેટલા તમારા લક્ષણો જતા રહ્યા હોવા જોઈએ, ત્યારબાદ તમે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરી શકો છો. તો મણકાનું ઓપરેશન તમારું થયેલું હોય તો તમારે આ 3 પોઈન્ટ્સનું સૌથી વધારે ધ્યાન રાખવું જોઈએ અને ત્યારબાદ તમે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરી શકો છો. ધન્યવાદ.